નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું અમારી ચેનલ Hasmukh M C S Wale અંદર. દોસ્તો, આજે આપણે એક નવો ટોપિક લઈને આવ્યા છીએ. દર વખતે મિત્રો આપણે રાશન કાર્ડને લઈને યોજનાઓને લઈને આવતા હોય છે, પરંતુ આજે એક નવી યોજના લઈને આવ્યા છે, જે યોજનાનો વિડીયો તમને જોઈને દોસ્તો ખૂબ સારો એવો ફાયદો થવાનો છે. યોજનાનું નામ છે દોસ્તો અટલ પેન્શન યોજના. તમે જોઈ શકો છો વિડીયોની અંદર મિત્રો, આપણે આ યોજનાની અંદર ખૂબ સારો એવો લાભ થાય છે. માત્ર નાનું એવું તમે રોકાણ કરશો તો તમને મિત્રો આવનારા સમયની અંદર ખૂબ સારો એવો બેનિફિટ થવાનો છે. ઘણા બધા મિત્રોને મિત્રો આ યોજના વિશે માહિતી નથી, તો એક વિડીયો હું તમારા સમક્ષ લઈને આવ્યો છું. જો તમને મિત્રો યોગ્ય લાગે તો યોજનાનો લાભ તમે લઈ શકો છો. કોઈ પણ બેંક અકાઉન્ટ એટલે કે કોઈ પણ બેંક હોય મિત્રો, એસબીઆઈ છે, એચડીએફસી, આઈસીઆઈસી, પછી ત્યાર પછી મિત્રો પોસ્ટ ઓફિસની અંદર કોઈ પણ બેંકની અંદર તમારું અકાઉન્ટ હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજનાનું નામ છે એપીવાય એટલે કે અટલ પેન્શન યોજના. જોઈ શકો છો દોસ્તો, ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ એક અટલ પેન્શન યોજના છે, જે પહેલી જૂન બે હજાર પંદર થી શરૂ કરવામાં આવી હતી. મિત્રો બે હજાર પંદર ની અંદર શરૂ થઈ હતી અને આજે થયા છે બે હજાર પચીસ, એટલે કે દસ વર્ષનો સમયગાળો મિત્રો થઈ ચૂક્યો છે. આ યોજના ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા લોકો માટે છે, જેમને નિવૃત્ત પછી સ્થિર આવક મળતી નથી. મિત્રો સ્થિર આવક એટલે કે નિવૃત્ત થઈ જાય. આપણે ઘણી બધી વખત હોય છે કે રિટાયર શિક્ષક હોય છે, કોઈ રિટાયર નોકરી હોય કરતા હોય, તે લોકોની નોકરી પૂરી થઈ જાય ત્યાર પછી પણ તેમને પગાર મળે છે. તો આપણી પાસે નોકરી નથી હોતી, ઘણા બધા મજૂર વર્ગના લોકો ઘણા બધા છે, તો એવા લોકોને નોકરી નથી હોતી, તો આવા લોકોને આ પેન્શન કઈ રીતે મળે? તો ખાલી તમારે મિત્રો નાનું એવું રોકાણ કરવાનું છે, હાવ નાનું એવું. તો આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી દોસ્તો તમને મળવાની છે, તો ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. એટલા પૈસા મિત્રો તમે વાપરી જતા છો તેટલા પૈસાનું રોકાણ કરશો તો તમને આવનારા સમયની અંદર પાંચ હજાર રૂપિયા સુધીનો ફાયદો થવાનો છે. વાત કરીએ દોસ્તો, અહીંયા આપણે આખો ચાર્ટ તમે જોઈ શકો છો, અટલ પેન્શન યોજના અને માસિક પ્રીમિયમ્સનો અહીંયા ચાર્ટ આપવામાં આવેલો છે. કેવો છે મિત્રો? તો કે માસિક પ્રીમિયમ મહિને તમારે ભરવાનું રહેશે. આ ચાર્ટની અંદર સમજી લો, એટલે તમારે મિત્રો આ યોજનાનો લાભ લેવો હોય તો તમારી આજુબાજુનો કોઈ સેન્ટર હોય ત્યાં જઈને તમે લાભ કોઈ પણ બેંક અકાઉન્ટની અંદર લઈ શકો છો. અહીંયા ઉંમર આપવામાં આવી છે, જેમ કે તમે અઢાર વર્ષના થાવ ત્યારથી લઈ અને ચાલીસ વર્ષ સુધી આ યોજનાનો લાભ લઈ શકો છો. એટલે કે અઢાર વર્ષ તમારી ઉંમર હોય તો પણ લાભ લઈ શકો છો અને તમારી ઉંમર ચાલીસ વર્ષ થઈ ચૂકી હોય તો પણ તમે લાભ લઈ શકો છો. હવે સમજીએ, જેમ કે અઢાર વર્ષની સૌપ્રથમ વાત કરીએ, અઢાર વર્ષ તમારી થઈ તો અઢાર વર્ષના વ્યક્તિ દર મહિને માત્ર ને માત્ર કેટલા? તો કે બેતાલીસ રૂપિયા જો ભરે તો તેમને આવનારા સમયની અંદર કેટલા રૂપિયા મળશે? તો તેમને એક હજાર રૂપિયા મળવા પાત્ર થશે દર મહિને. હો દોસ્તો, તમે અત્યારે તમારે ખાલી બેતાલીસ રૂપિયા ભરવાના છે, પરંતુ તમે સાઠ વર્ષ સુધી એટલે કે તમે જ્યાં સુધી સાઠ વર્ષના થાવ ત્યાં સુધી તમારે ભરવાના રહેશે. સાઠ વર્ષ સુધી તમે ભરશો એટલે કે મિત્રો તમે ત્યાર પછી નિવૃત્ત થઈ જશો. નિવૃત્ત થઈ જશો. ઘણા બધા વ્યક્તિ એમ કહેતા હોય છે કે સાઠ વર્ષ સુધી આપણે રહીએ નહીં, પરંતુ તેની પણ આપણે આગળ વાત કરવાના છીએ. તો આ તમે પૈસા ભરો તો એનું શું થશે તે પણ તમને આગળ વાત કરવાના છીએ. તો માત્ર બેતાલીસ રૂપિયા ભરો તો તમને હજાર મળશે. ત્યાર પછી તમે જો ચોર્યાસી રૂપિયા દર મહિને ભરો તો તમને મિત્રો બે હજાર મળવા પાત્ર થશે. તમારી વર્ષ અઢાર હોય તો પછી ઉંમર વધે પ્રમાણે એ મિત્રો પૈસા વધશે. ત્યાર પછી દર મહિને તમે એકસો ને છવ્વીસ રૂપિયા જો ભરી શકતા હોય તો સરકાર તમને ત્રણ હજાર રૂપિયા આપવાના છે. અને મિત્રો તમે એકસો ને અડસઠ રૂપિયા ભરો તો તમને સરકાર દર મહિને ચાર હજાર રૂપિયા આપશે. અને જો દોસ્તો તમે બસો ને દસ રૂપિયા ભરી દીધા, અત્યારે હાલના સમયે તમારી અઢાર વર્ષની ઉંમર છે અને તમે દર મહિને બસો ને દસ રૂપિયા જો ભરો તો સરકાર મિત્રો તમે જ્યારે તમે નિવૃત્ત થશો, જ્યારે કામ કરી શકશો નહીં, ત્યારે તમને દર મહિને પાંચ હજાર રૂપિયા સરકાર આપશે. તો મિત્રો જો તમે પતિ પત્ની બંનેના કરાવેલા હોય ત્યારે લગ્ન થયા હોય, જો ઘણા બધા વ્યક્તિઓના અઢાર વર્ષે ઉંમરે લગ્ન થઈ જતા હોય તો કરાઈ નાખેલું હોય મિત્રો આ યોજનાનો લાભ, તો તમને દર મહિને દસ હજાર રૂપિયા મળે છે. ત્યાર પછી વધારે કોઈ વ્યક્તિએ તમે લીધેલા હોય, ધારો કે ત્રણ વ્યક્તિ લીધેલા હોય કે પાંચ વ્યક્તિ લીધેલા હોય, તો બધાને દર મહિને મહિને પાંચ પાંચ હજાર રૂપિયા, એટલે કે મિત્રો સારું એવું બેનિફિટ થાય છે. આ માત્ર ને માત્ર અઢાર વર્ષના વ્યક્તિઓની વાત હતી. હવે એમ કહેશે કે મારી ઉંમર ઓગણીસ થઈ છે તો મારે શું કરવું? તો તમારી મિત્રો ઓગણીસ વર્ષ હોય તો એ ઓગણીસ અહીંયા છે તે અઢારની અંદર ગણી લેવામાં આવશે. પરંતુ વીસ વર્ષની અહીંયા વાત કરીએ તો વીસ વર્ષના વ્યક્તિ દર મહિને પચાસ રૂપિયા ભરે તો તેમને કેટલા મળશે? હજાર. ત્યાર પછી વીસ વર્ષનો વ્યક્તિ દર મહિને સો રૂપિયા ભરે તો તેમને કેટલા મળશે? બે હજાર. ત્યાર પછી દોઢસો ભરી શકતો હોય તો તેમને ત્રણ હજાર. અને મિત્રો એકસો ને અઠ્ઠાણું રૂપિયા ભરી શકતા હોય દર મહિને તો તેમને કેટલા મળશે? ચાર હજાર. અને એટલે કે મિત્રો અહીંયા ઓછા પૈસા કેમ મળતા થાય છે? કેમ કે તમે વધી ગયા, ઉંમર તમારી વધતી જાય તો તમારે હવે ઓછા પૈસા ભરવાના થાય. જેમ કે પચીસ વર્ષનો વ્યક્તિ છે તો હવે સાઠ વર્ષની અંદર તેને કેટલા વર્ષ બાકી રહેજો? આ ત્રીસ વર્ષનો વ્યક્તિ હોય તો હાલ ત્રીસ છે તો હવે તેને માત્ર ત્રીસ વર્ષ જ ભરવાનું રહેશે, તો તેને ત્રીસ વર્ષની અંદર પણ મિત્રો સારું એવું બેનિફિટ થતું હોય છે. ત્યાર પછી અહીંયા બસો ને અડતાલીસ રૂપિયા કોણ ભરી શકે? તો કે વીસ વર્ષનો વ્યક્તિ દર મહિને બસો ને અડતાલીસ રૂપિયા ભરે તો તેમને પાંચ હજાર રૂપિયા આવનારા સમયની અંદર સરકાર છે તે આપશે. ત્યાર પછી અહીંયા પચીસ વર્ષ છે, પચીસ વર્ષના વ્યક્તિ દર મહિને હજાર રૂપિયા ભરી શકે તો તેમને કેટલા, સોરી સોતેર રૂપિયા ભરી શકે પચીસ વર્ષનો વ્યક્તિ તો તેમને હજાર દોઢસો રૂપિયા એટલે એકસો એકાવન છે. ત્યાર પછી બસો ને છવ્વીસ રૂપિયા છે, ત્રણસો ને એક રૂપિયા છે અને ત્રણસો ને સોતેર રૂપિયા જો મિત્રો ભરી શકો તમે કેટલા વર્ષના, પચીસ વર્ષના વ્યક્તિ હોય અને દર મહિને ત્રણસો ને સોતેર રૂપિયા જો તમારી પાસે વધતા હોય તો તમને સરકાર પાંચ હજાર રૂપિયા છે તે આપવા તૈયાર છે.
ત્યાર પછી ત્રીસ વર્ષ છે, ત્યાર પછી મિત્રો પાંત્રીસ વર્ષ છે અને વધુમાં વધુ ચાલીસ વર્ષ. તો ચાલીસ વર્ષના વ્યક્તિની વાત કરીએ તો ચાલીસ વર્ષનો જે વ્યક્તિ છે તેને માત્ર ને માત્ર વીસ વર્ષ જ પૈસા ભરવાના રહેશે, કેમ કે અત્યારે હાલ તે ચાલીસ વર્ષ તો તેના થઈ ચૂક્યા છે. તો હવે આવનારા વીસ વર્ષની અંદર તો કે તેમને મિત્રો બસો ને એકાણું રૂપિયા જો દર મહિને બસો ને એકાણું ભરી શકે તો સરકાર તેમને હજાર રૂપિયા આપશે. ત્યાર પછી પાંચસો ને બ્યાસી રૂપિયા જો ભરે તો તેમને સરકાર બે હજાર આપશે. ત્યાર પછી આઠસો તોતેર, કેમ કે મિત્રો ઉંમર વધી ગઈ એટલે પૈસા પણ વધી ગયા, કેમ કે હવે માત્ર તેને થોડોક જ સમય ભરવાનો છે, ત્રણ હજાર રૂપિયા મળશે. ત્યાર પછી અગિયારસો ને ચોસઠ રૂપિયા જો દર મહિને હાલ ભરી શકે તો તેમને ચાર હજાર રૂપિયા પેન્શન મળવા પાત્ર થશે. માત્ર ને માત્ર વીસ વર્ષ ભરવાનું છે દોસ્તો. અને પંદરસો ને ચોપન રૂપિયા જો મિત્રો આ ભરી દે, ચાલીસ વર્ષનો કોઈ વ્યક્તિ હોય તે પંદરસો ને ચોપન રૂપિયા જો અત્યારે ભરી દે તો હવે આવનારા સમયની અંદર પાંચ હજાર રૂપિયા સરકાર તેમને આપશે. તો દોસ્તો આ હતો આખો સાટ જે અટલ પેન્શન યોજનાનો માસિક પ્રીમિયમ સાટ હતો. આ યોજના તમને માસિક પ્રીમિયમની આપવામાં આવેલી છે. આ રીતે મિત્રો ખાસ કરીને એક સ્ક્રીનશોટ લઈ લેજો જેથી તમને વધારે માહિતી આવે. હવે આપણે આગળ જોઈએ તો આ યોજનાની મુખ્ય બાબતોની થોડીક મિત્રો વાત કરી લઈએ તો ખાસ કરીને તાત્કાલિક જોઈએ તો કે લાભ કોણ લઈ શકે છે, તો આપણે આગળ વાત કરીએ અઢાર થી ચાલીસ વર્ષની ઉંમરના કોઈ પણ ભારતીય નાગરિક છે તે આ યોજનાનો લાભ લઈ શકે છે. તેની પાસે સેવિંગ બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે, આધાર કાર્ડ અને મોબાઈલ હોવું જોઈએ. મિત્રો આ તો હોય જ, તમે બેંક એકાઉન્ટ હોય તમારું એટલે આધાર કાર્ડ ને એવું હોય. ત્યાર પછી પ્રીમિયમ જમા કરવા માટે તો કે ઉંમર પસંદ કરેલ પેન્શન જે પ્રમાણે તમારી ઉંમર છે એટલે ઓટોમેટિક પેમેન્ટ કપાશે મિત્રો, પ્રમાણે માસિક પ્રીમિયમ નક્કી થાય છે. ઓછામાં ઓછું બેતાલીસ રૂપિયા અને વધુમાં વધુ પંદરસો ને ચોપન રૂપિયા અઢાર વર્ષના વ્યક્તિ છે અને આ છે ચાલીસ વર્ષના વ્યક્તિઓ માટે. ત્યાર પછી પેન્શનના ફાયદા, તો કઈ યોજનામાં જોડાવા સાઠ વર્ષની ઉંમર પછી જો મિત્રો તમારી સાઠ વર્ષની ઉંમર થઈ જાય તો એક હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર અથવા તો પાંચ હજાર રૂપિયા માસિક પેન્શન મળશે. જે પેન્શન પસંદ કરવામાં આવશે તેના આધારે પ્રીમિયમ નક્કી કરવામાં આવે છે. ત્યાર પછી તો કે પતિ પત્ની માટે સુવિધા, ખાતા ધારકના અવસાન પછી તેમના જીવન સાથીને પણ સમાન પેન્શન મળે છે. મિત્રો તમે એ પ્રશ્નની અંદર કન્ફ્યુઝ હતા કે સાઠ વર્ષ સુધી આપણે જીવિત ન હોય તો તમારા જીવન સાથી એટલે કે પતિ પત્ની અથવા તો વારસદારની અંદર તમારા પુત્રનું નામ હોય, પત્નીનું નામ હોય અથવા તો દીકરીનું નામ હોય તો તેમને મળવા પાત્ર થાય છે. જો બંનેના અવસાન પછી તેમના નોમિનીને જમા થયેલી રકમ પરત મળશે. એટલે કે જો પતિ પત્ની બંને ન હોય તો તેમના જે નોમિની એટલે કે વારસદાર જે હોય તેમને આ ટોટલ રકમ ભરેલી હોય તે રકમ છે કુલ રકમ તેમને મળવા પાત્ર થાય છે. તો ખાસ કરીને દોસ્તો આ મસ્ત એક યોજના છે. આ યોજનાનો લાભ લેવો હોય તો તમે આજુબાજુની બેંકમાં જઈ અને તમે યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજનાનું નામ છે A P Y Atal pension Yojana.